કલકત્તામાં મહિલા તબીબ સાથે રેપ અને મર્ડરની બનેલી ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. આજે આ હડતાલનો પાંચમો દિવસ છે. મહિલા તબીબના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. જોકે આ તમામ ઘટનાને લઈને દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હડતાલની શરૂઆત થઈ ત્યારથી દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે.
મારું નામ ભીખાભાઈ સોલંકી. અરે, મુશ્કેલ બહુ પડે છે ભાઈ. કાલે જ સાંજે હે ને અમારા આ સંબંધીનું એક્સિડન્ટ થયું હતું, એને લઈને આવ્યા હતા ને તો ખાલી પાટાપિંડી કરીને ઘરે વયા ગયા. આજે પણ હું એક 108માં એક દર્દીને લઈને આવ્યો અમારા સંબંધીને, તો એને જો આ હાલતમાં અહીંયા પડ્યા છે, કોઈ હાથ ઝાલતા નથી અને એમ કહી દે છે કાંઈ નથી થયું, આ એક ડોક્ટર નથી, તો અમારે ક્યાં જવું અને શું કરવું? આ એમને પથરીનો દુખાવો ઉપડ્યો છે અને કાલે જે એક એક્સિડન્ટ થયું હતું ને એમાં એમ જ કર્યું હતું. એ અમારા સંબંધી હતા. અત્યારે એમ જ છે, કાંઈ નથી કરતા સાહેબ, એમ કે જાઓ જોઈએ ઘરે વયા જાઓ દવા લઈને. અત્યારે 108માં લઈ આવ્યો હું.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કાંઈ ન કીધું કે કાંઈ વાંધો નથી એ કે. અને આમ અત્યારે જો પીડાય છે તમારા નજરામાં. અહીંથી જ આવી છે, રાજકોટમાંથી. આ એક ચક્કર આવી ગયા હતા અને પડી ગયા હતા. એમાંથી 108 ને બોલાવીને અમે હોસ્પિટલ લઈ આવ્યા. ના, કોઈ નથી કરી કાંઈ. એક ઇન્જેક્શન આપી દીધું કે જાઓ ઇન્જેક્શન લઈ લ્યો ને ઘરે વયા જાઓ.